નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 5 સપ્ટેમ્બર 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ તમારા જેટલા મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને અત્યારે જ શેર કરી દો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા. ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો ભારતના બંધારણના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં ગુજરાતના કેટલા ખ્યાતનામ કલાકારોને સંસ્કાર સન્માન 2024 અને સંસ્કાર ભૂષણ માનપત્ર અર્પણ કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે 28. કેટલા આવશે? 28. તો ગુજરાતના 28 જેટલા ખ્યાતનામ કલાકારોને સંસ્કાર સન્માન 2024 અને સંસ્કાર વિભૂષણ માનપત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. આપણા ગુજરાતના રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રતજી, એમણે સંસ્કાર ભારતી ગુજરાત પ્રાંત દ્વારા આયોજિત જે સંસ્કારોત્સવ સમારોહ છે એમાં ગુજરાતના સંગીત, સાહિત્ય, કલા, નાટ્ય, નૃત્ય એ સહિતના વિવિધ ક્ષેત્રમાં જે વરિષ્ઠ કલાકારો છે એમને સંસ્કાર વિભૂષણ પુરસ્કારથી સન્માન કર્યું. કલા ક્ષેત્રના મહાનુભાવોને અભિનંદન આપતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું કે કલાકારો, સાહિત્યકારો વિશેષ ગુણો અને સંસ્કારોથી સમાજને અને દેશને વૈચારિક રીતે સમૃદ્ધ કરે છે. સંસ્કાર ભારતી 43 વર્ષથી ભારતીય કલા અને ભારતીય સંસ્કૃતિની સેવામાં સક્રિય છે. સંસ્કાર ભારતી એક વૈચારિક ચેતના છે જે કલાના માધ્યમથી ભારતીય સભ્યતા અને વૈશ્વિક સમુદાયને નૂતન દિશા દર્શન કરાવવાના આશય સાથે પ્રવૃત્ત છે.
ભારતના 34 રાજ્યોમાં 1300 સમિતિઓના માધ્યમથી સંસ્કાર ભારતી સક્રિયતાથી કલા અને કલાકારોના ઉત્કૃષ્ટ ઉત્કર્ષ માટે શું કરે છે? કાર્યરત છે. કળાની વાત આવી તો મને યાદ આવ્યા, આપણે કળાગુરુ કહીએ છીએ રવિશંકર રાવળને. તો રવિશંકર મહારાજ અથવા તો રવિશંકર વ્યાસને કયા નામે ઓળખીએ છીએ? તમને ખબર હોય તો તમે જણાવી શકો છો. ત્યારબાદનો ક્વેશ્ચન છે, દર વર્ષે ભારતમાં શિક્ષક દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે કે 5મી સપ્ટેમ્બર છે, એને શિક્ષક દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ ભારતમાં. The true teachers are those who helps us think for themselves, આ એમણે લખ્યું છે, બરાબર છે. જોઈ લઈએ તો ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ 1952થી 62 સુધી, ભારતના બીજા નંબરના રાષ્ટ્રપતિ 1962થી 67 સુધી, શિક્ષણવિદ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિને ઉજવણી માટે દર વર્ષે 5મી સપ્ટેમ્બરે ભારતમાં શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ શિક્ષક દિવસ 5મી ઓક્ટોબર. ભારત દેશભરમાં આવા અદ્ભુત શિક્ષકોને સન્માનિત કરવા માટે 1962થી મહાન ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિને યાદ કરે છે. તેઓ વિદ્વાન, રાજદ્વારી, ભારતના રાષ્ટ્રપતિ, શિક્ષણ પ્રત્યે અત્યંત સમર્પિત અને સૌથી અગત્યનું શિક્ષક તરીકે જાણીતા હતા. 1962માં જ્યારે તેમણે રાષ્ટ્રપતિ બન્યા ત્યારે તેમના કેટલાક વિદ્યાર્થીઓ અને મિત્રોએ તેમને તેમનો જન્મદિવસ ઉજવવા દેવા વિનંતી કરી. શ્રી રાધાકૃષ્ણ તેમના કોલનો જવાબ હતો, એમના કોલનો જવાબ હતો કે જો તમે મારો જન્મદિવસ દેશભરના તમામ શિક્ષકોને શ્રદ્ધાંજલિ તરીકે ઉજવો, એટલે કે શિક્ષક દિનની ઉજવણી કરો, તો મને વિશેષાધિકાર મળશે. અને ત્યારથી જ આપણા દેશની અંદર 5મી સપ્ટેમ્બરને શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ શિક્ષણ દિવસ 24મી જાન્યુઆરીએ મનાવવામાં આવે છે. ભારતમાં રાષ્ટ્રીય શિક્ષણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તમને ખબર હોય તો તમે જણાવી શકો છો. અને 3 દિવસ પછી 8મી સપ્ટેમ્બરે કયો દિવસ ઉજવવામાં આવે છે? તમને ખબર હોય તો તમે જણાવી શકો છો. ચલો, હું જ કહી દઉં છું, આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ. આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોન પ્રેસ કરીને. તુઆંકુ મુહરિઝ ટ્રોફી 2024 સ્ક્વોશમાં અભયસિંહે તેનું 10મું પીએસએ ટૂર ટાઇટલ જીતી લીધું છે. તો મલેશિયામાં ચાલી રહેલી છે તુઆકુ મુહરીઝ ટ્રોફી 2024, એમાં સ્ક્વોશમાં ભારતના અભયસિંહે 10મું ટાઇટલ જીત્યું છે. મલેશિયાના સેમ્બરનમાં રમાય છે. એમણે હોંગકોંગના ટોચના જે ક્રમાંકિત છે જકવાન લાઉને, એમણે 41 મિનિટમાં 7-11, 11-8, 12-10, 11-4 સાથે વિશ્વના અનુભવી પ્રતિસ્પર્ધીને 3-1થી હરાવીને ટાઇટલ પોતાના નામે કર્યો છે. તમને ખબર છે, આપણે ભણ્યા હતા ભૂતકાળમાં કે ભારતના ચેસના પ્રથમ ગ્રાન્ડ માસ્ટર છે વિશ્વનાથ આનંદ. તો વિશ્વનાથ આનંદ છે ને, એમણે એક 10મા નંબર, 10મી વખત એક ટાઇટલ જીત્યા હતા. કયું ટાઇટલ જીત્યા હતા? તમને જો ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરો. ડેલી કરંટ અફેરની પીડીએફ તમને અહીંયા મળશે ટેલિગ્રામ ચેનલ પરથી. સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોણે વર્લ્ડ ડેફ શૂટિંગ ચેમ્પિયનશિપમાં 3 ગોલ્ડ મેડલ જીત્યા છે? વિચાર કરો, એક જ ચેમ્પિયનશિપમાં 3 મેડલ લાવ્યા છે એટલે કેટલી જબરજસ્ત બાબત કહેવાય. તો ધનુષ શ્રીકાંત. કોણે? ધનુષ શ્રીકાંત. તો ભારતીય ડેફ શૂટર છે ધનુષ શ્રીકાંત, એમણે જર્મનીના હેનોવરમાં 2024ની વર્લ્ડ ડેફ શૂટિંગ ચેમ્પિયનશિપમાં 3 ગોલ્ડ મેડલ જીત્યા. International Committee of Sports for the Deaf એ 29 ઓગસ્ટથી 8 સપ્ટેમ્બર 2024 દરમિયાન જર્મનીના હેનોવરમાં 2024 વર્લ્ડ ડેફ શૂટિંગ ચેમ્પિયનશિપનું આયોજન કરી રહી છે. ધનુષ શ્રીકાંતે પુરુષોની 10 મીટર એર રાઇફલ ઇવેન્ટમાં 632.7ના સ્કોર સાથે નવો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. આ ઇવેન્ટમાં ત્રણેય મેડલ ભારતીયો જીત્યા. ધનુષે ગોલ્ડ, શૌર્ય સૈનીએ સિલ્વર, મોહમ્મદ વાનિયાએ બ્રોન્ઝ જીત્યો. શ્રીકાંત મહુદુ સહિત 10 મીટર મિક્સ્ડ ટીમમાં, જો શ્રીકાંતે શું કર્યું? મહિત સંધુ સાથે મિક્સ્ડમાં એક તો તેમણે વ્યક્તિગત રીતે લાવ્યા, બીજો મિક્સમાં, એટલે એક સ્ત્રી હોય એક પુરુષ હોય, એમનો બીજો ગોલ્ડ જીત્યો. મોહમ્મદ વાનિયા અને નતાશા જ્યોતિ જોશીની ભારતીય ટીમે સિલ્વર જીત્યો. તેમનો ત્રીજો gold 10 metre air rifle men's team ઇવેન્ટમાં આવ્યો, બરાબર, મેન્સ ટીમમાં. તો એમણે શૌર્ય સૈની અને મોહમ્મદ વાનિયાની સાથે ભાગીદારી કરીને ગોલ્ડ લાવ્યા. તમને ખ્યાલ છે, અત્યારે પેરાલિમ્પિક્સ રમતો યોજાઈ રહ્યા છે ફ્રાન્સના પેરિસમાં. તેમાં અવની લેખારા છે, એમણે કઈ કેટેગરીમાં ગોલ્ડ મેડલ લાવ્યા? તો તમને ખબર હોય તો તમે કમેન્ટમાં લખીને જણાવી શકો છો. હુરુન ઇન્ડિયા રિચ લિસ્ટ 2024માં નંબર 1 સ્થાન કોણે મેળવ્યું? તો ગૌતમ અદાણી. કોણે? ગૌતમ અદાણીએ.
હુરુન ઇન્ડિયા રીચ લિસ્ટ 2024 પ્રમાણે 13 વર્ષમાં જ્યારે અબજોપતિની યાદી બહાર પાડવાનું એણે શરૂ કર્યું ત્યારથી ભારતની અંદર જે અબજોપતિ છે એમની સંખ્યામાં 6 ગણો વધારો નોંધાયો. હુરુન ઇન્ડિયા રીચ લિસ્ટ 2024એ પોતાના રિપોર્ટમાં જણાવ્યું કે તમામ 20 સેક્ટરોમાં આ યાદીમાં નવા ચહેરા ઉમેરાયા છે. ભારતના ડોલર અબજોપતિની સંખ્યા 334 પહોંચી, વાર્ષિક ધોરણે 29% વધી છે. 11.6 લાખ કરોડ રૂપિયાની સંપત્તિ સાથે ગૌતમ અદાણી મુકેશ અંબાણીની જગ્યા લીધી અને 24ના હુરુન ઇન્ડિયા રીચ લિસ્ટમાં નંબર 1 સ્થાન મેળવ્યું. સૌથી નાની વયે પ્રવેશ કરનાર આ લિસ્ટની અંદર ઝેપ્ટોના 21 વર્ષીય કૈવલ્ય વોહરા છે. તેના સહસ્થાપક આદિત પાલિયા આ યાદીમાં બીજા નંબરે 22 વર્ષની ઉંમરે. હુરુન ઇન્ડિયા રીચ લિસ્ટમાં મુંબઈ 386 અમીર લોકો સાથે નંબર 1 પર છે. ત્યારબાદ દિલ્હીમાં 217 અબજોપતિ અને હૈદરાબાદમાં 104, એટલે ત્રીજા નંબર પર છે. બરાબર, તો આ યાદ રાખજો. આગળ વધીએ. સુરતને સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2024માં પ્રથમ ક્રમાંક મળ્યો છે. પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનું છે. તો અગાઉ તમે જોશો તો સુરતને દેશના સૌથી સ્વચ્છ તરીકે 13મા નંબરનું સ્થાન મળ્યું હતું. અહીંયા વાત ચાલી રહી છે સ્વચ્છ વાયુ સર્વેક્ષણ, બરાબર છે. જ્યારે આ વર્ષે 13 શહેરોને પાછળ છોડી પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. સુરત the diamond સિટીએ કુલ 200 માર્ક્સમાંથી 194 મેળવ્યા છે. 2023-24ના PM10ના રજકરણોમાં 12.71%નો નોંધપાત્ર ઘટાડો કરવામાં સફળ રહ્યું છે. ગયા વર્ષે યોજાયેલા સર્વેમાં સુરતને 13મો ક્રમાંક મળ્યો અને ઇન્દોર પ્રથમ ક્રમે આવ્યું છે. 2023માં સુરતે ખૂટતી સુવિધાઓ, કેટલાક પગલાં અને ત્રુટીઓનું નિવારણ કરતા આ ક્રમ મેળવ્યો હોવાનું કહેવાય છે. આ સિદ્ધિ બદલ 7મી સપ્ટેમ્બરે જયપુરના National Mission for Clean Air એ કાર્યક્રમ અંતર્ગત યોજાનારો જે સમારંભ છે એમાં કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય છે, જેના મંત્રીનું નામ છે ભૂપેન્દર યાદવ. તો આ મંત્રાલય દ્વારા નેશનલ ક્લીન એર સિટીના બહુમાન સાથે 1.5 કરોડની ઇનામી રકમ, ટ્રોફી અને પ્રમાણપત્ર આપવામાં આવશે. સુરત, તમને ખબર છે, ગઈ વખતે આપણે ભણ્યા હતા કે સુરત અને ઇન્દોર બંને સંયુક્ત રીતે ભારતનું સૌથી સ્વચ્છ શહેર, સ્માર્ટ સિટી શહેર, બરાબર, સ્વચ્છ શહેરની અંદર એ નંબર 1 પર હતું. અને ઇન્દોરની જો વાત કરો તો રિસન્ટલી એવું થયું કે 24 કલાકમાં એણે અમુક લાખ વૃક્ષો ઉગાડીને રેકોર્ડ કર્યો છે. ઇન્દોર ભારતનું પ્રથમ એવું કહી શકીએ વોટર પ્લસ સિટી અને સુરત છે એ આપણા ગુજરાતનું પ્રથમ વોટર પ્લસ સિટી છે. ઓકે, તો યાદ રાખજો. વિશ્વની સૌથી મોટામાં મોટી ઓફિસ બિલ્ડિંગ ડાયમંડ બુર્સ એ પણ સુરતમાં છે, બરાબર છે. અને ઇન્ટરનેશનલ એરપોર્ટ સુરતનું છે એ બની ગયું છે, એ પણ યાદ રાખજો.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે, ફેસબુક આઈડી છે RI Bhaskar અને જે ટેલિગ્રામ આઈડી અથવા તો ટેલિગ્રામ ચેનલ છે આપણી એ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા રાજ્યમાં ડિજિટલ મીડિયા પોલિસી 2024 રજૂ કરવામાં આવી છે? તો જવાબ આવશે ઉત્તર પ્રદેશ. કઈ જગ્યાએ? ઉત્તર પ્રદેશ. તો ઉત્તર પ્રદેશની કેબિનેટ દ્વારા ડિજિટલ મીડિયા પોલિસી 2024 રજૂ કરવામાં આવી છે. આ પોલિસીમાં કોને કેટલી સજા મળશે, કોણ સોશિયલ મીડિયા દ્વારા કમાણી કરી શકશે, તમામ માહિતીને આવરી લેવામાં આવી છે. અત્યાર સુધી શું હતું કે ફ્રીડમ ઓફ સ્પીચ હતી, પરંતુ હવે ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા નવો નિયમ બનાવવામાં આવ્યો છે. હવે કોઈ પણ વ્યક્તિ ફ્રીડમ ઓફ સ્પીચના બહાને દેશ વિરુદ્ધ કંઈ પણ નહીં બોલી શકે. એન્ટી નેશનલ પોસ્ટ કરનારને હવે 3 વર્ષથી લઈને ઉંમર કેદ સુધીની સજા થશે. એ કેવી પોસ્ટ કરી છે, કેટલી વાર કરી છે, એના આધારે નિર્ણય લેવામાં આવશે. સરકારી જે સ્કીમો હોય, સરકાર દ્વારા કરવામાં આવેલા કામને પ્રમોટ કરવા માટે હવે ઇન્ફ્લુએન્સર્સને પૈસાની ચૂકવણી કરવામાં આવશે. ઇન્ફ્લુએન્સર્સને મહિને 2થી લઈને 8 લાખ રૂપિયા સુધીની કમાણી ફક્ત સરકારી સ્કીમને શેર કરીને કમાઈ શકશે. આ પૈસા તેમના કેટલા ફોલોવર્સ અને વ્યૂઝ આવે છે એના આધારે નક્કી કરવામાં આવશે. સોશિયલ મીડિયા એક્સ, જેના પર તમને ખબર હોય તો રિસન્ટલી ભણ્યા હતા, બ્રાઝિલે પ્રતિબંધ લગાવ્યો છે, એટલે કે ટ્વિટર તરીકે પહેલાં ઓળખાતું હતું. એના પર પોસ્ટ કરવા 5 લાખ રૂપિયાની લિમિટ, ફેસબુક માટે 4 લાખ રૂપિયા અને ઇન્સ્ટાગ્રામ માટે 3 લાખ રૂપિયાની લિમિટ રાખવામાં આવી છે. યુટ્યુબ પર વિડીયો માટે 8 લાખ રૂપિયા, શોર્ટ્સ માટે 6 લાખ રૂપિયા અને પોડકાસ્ટ માટે 4 લાખ રૂપિયાની મર્યાદા રાખવામાં આવી છે. આ માટે સરકાર ડિજિટલ એજન્સી વીફોર્મની કામગીરી એને સોંપી છે અને તે આ એડ્સને હેન્ડલ કરશે. આ વિશે નિયમો બની ગયા બાદ પોલીસ અમલમાં આવશે. હાલમાં જો સોશિયલ મીડિયા પર વાંધાજનક પોસ્ટ કરવામાં આવે છે તો પોલીસ દ્વારા IT એક્ટની કલમ 66E અને 66F આના અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે. ઉત્તર પ્રદેશ છે, એનું કેપિટલ શું છે? લખનઉ છે, નવાબોની નગરી કહેવાય છે. સીએમ યોગી આદિત્યનાથ છે, ગવર્નર આપણા આનંદીબેન પટેલ gujarati અને હાઈકોર્ટ એની ક્યાં આવેલી છે? હાઈકોર્ટ આવેલી છે અલાહાબાદમાં, એટલે કે પ્રયાગરાજમાં. ઓકે, તો એ યાદ રાખજો. તમને ખબર છે ઉત્તર પ્રદેશની અંદર ગયા વર્ષે નો નોનવેજ ડે મનાવવામાં આવ્યો, તો કઈ તારીખે મનાવવામાં આવ્યો? તમને યાદ હોય તો તમે જણાવી શકો છો. હવે ઉત્તર પ્રદેશની જ વાત કરી છે તો એમાં ટોટલ 8 રેલવે સ્ટેશનના નામ બદલવામાં આવ્યા છે. આ તમામ રેલવે સ્ટેશનો લખનઉ ડિવિઝનની અંદર છે. નવા નામો સંતો, સ્વાતંત્ર્ય સેનાનીઓ, સ્થાનિક આશ્રમોના નામ પર છે. જે નામ બદલવામાં આવ્યા છે, કાસિમપુર હોલ્ટનું નામ જય સિટી, જયેશનું ગુરુ ગોરખનાથ ધામ, મિસરોલીનું મા કાલિકન ધામ, બનીનું રામ પરમહંસ, નિહાલગઢનું મહારાજા બિજલી પાસી, અકબરગંજનું મા અહોર ભવાની ધામ, વારિસગંજનું અમર શહીદ ભલે સુલતાન અને ફુરસતગંજનું તપેશ્વરનાથ ધામ. બરાબર છે. તમને ખબર છે કે આપણે ભણ્યા હતા અહમદનગર જે આવેલું છે મહારાષ્ટ્રમાં, એનું નામ બદલીને શું કરવામાં આવ્યું? કમેન્ટમાં લખો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન કે રાજ્ય સેવાઓમાં ન્યાયતંત્ર અને કારોબારી તંત્રથી અલગ કરવા માટે રાજ્ય પગલાં ભરશે, આ જોગવાઈ આપણા ભારતના બંધારણના કયા આર્ટિકલમાં છે? તો 50 નંબરના. નિયંત્રક મહાલેખા પરીક્ષકની કચેરીનો વહીવટી ખર્ચાઓ ભારતમાં એકત્રિત ફંડ ખાતે ઉઘરાવવામાં આવે છે, આ જોગવાઈ બંધારણના કયા આર્ટિકલમાં છે? 148. કેકની વાત ચાલે છે. ગિરીશચંદ્ર મુર્મુ છે ને આપણા ભારતમાં અત્યારે. રાષ્ટ્રપતિ દ્વારા નાણાં આયોગની રચના બંધારણના કયા આર્ટિકલને ધ્યાનમાં લઈને કરવામાં આવી છે? તો 148, એક મિનિટ, સોરી, 148 ક્યાં? 280. 148 અહીંયા નહીં, 280. ઉપરાષ્ટ્રપતિ કોને સંબોધીને પોતાનું રાજીનામું આપે છે? તો સિમ્પલ છે, રાષ્ટ્રપતિને. આમુખમાં કયા બંધારણ સુધારા દ્વારા સમાજવાદી અખંડિતતા, બિન સાંપ્રદાયિકતા આ શબ્દો છે ઉમેરવામાં આવ્યા? 42મા નંબરનો બંધારણ સુધારો 1976માં આવ્યો હતો, મિની બંધારણ જેને કહેવાય છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ખદર અને બાંગર એ કયા પ્રકારની જમીન છે? તો કાંપની જમીન છે. ગુજરાતનું સૌપ્રથમ ગોકુળ ગામ રાયસણ. 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતમાં કયા જિલ્લામાં 1000 પુરુષો દીઠ મહિલાઓનું પ્રમાણ સૌથી ઓછું છે? તો સુરતમાં. ભારતમાં બાયોગેસના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? મહારાષ્ટ્ર. ગુજરાતનો ભૌગોલિક વિસ્તાર કેટલા ચોરસ કિલોમીટર છે? 1.96 લાખ ચોરસ કિલોમીટર. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણીની દેશવ્યાપી પ્રારંભ કયા સ્થળેથી કરવામાં આવ્યો હતો? ગાંધીનગર ખાતેથી. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોણે વાયુસેનાના ડેપ્યુટી ચીફ તરીકેનો કાર્યભાર સંભાળ્યો? તો તેજિંદર સિંઘે. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે રવિશંકર મહારાજને શું કહેવાય છે? મૂક સેવક તરીકે વધારે ઓળખવામાં આવે છે, બરાબર. સેકન્ડ પ્રશ્ન, રાષ્ટ્રીય શિક્ષણ દિવસ ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી મૌલાના અબુલ કલામ આઝાદનો જન્મદિવસ 11 નવેમ્બર. ત્રીજો પ્રશ્ન, વિશ્વનાથ આનંદે લિયોન માસ્ટર, લિયોન એટલે કે સ્પેનનું લિયોન શહેર, તો લિયોન માસ્ટર્સ ટાઇટલ જીત્યું 10 વખત. ચોથો પ્રશ્ન, અવની લેખારાએ પેરાલિમ્પિક્સ 2024માં 10 metre air rifle, 10 metre air rifle એમાં તેઓ ગોલ્ડ લાવ્યા હતા. પાંચમો પ્રશ્ન, ઇન્દોરમાં 11 લાખ વૃક્ષો ઉગાડવામાં આવ્યા, એ પણ ફક્ત 24 જ કલાકમાં. છઠ્ઠો પ્રશ્ન, ઉત્તર પ્રદેશમાં નો નોનવેજ ડે ગયા વર્ષે 25 નવેમ્બરના રોજ મનાવવામાં આવ્યો હતો. સાતમો પ્રશ્ન, અહમદનગરનું નામ અહલ્યાનગર કરવામાં આવ્યું, આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, ગુજરાત તાજેતરમાં કઈ યુનિવર્સિટીમાં વર્લ્ડ સોસાયટી ઓફ વિક્ટોમોલોજી એના 18મા આંતરરાષ્ટ્રીય પરિસંવાદનો પ્રારંભ થયો? સેકન્ડ પ્રશ્ન છે, તાજેતરમાં કોના હસ્તે સુપ્રીમ કોર્ટના ધ્વજ અને ચિહ્નનું અનાવરણ કરવામાં આવ્યું છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.